સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરમાં અલગ અલગ કેન્દ્ર ઉપર આધાર કાર્ડની કામગીરી થઈ ગઈ છે છે જેથી લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરમાં અલગ અલગ ઓગણીસ જેટલા કેન્દ્રો ઉપર ચાલતી આધાર કાર્ડની કામગીરી ઠપ્પ થઈ ગઈ છે જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે જે એજન્સીને આ કામગીરી સોંપવામાં આવી હતી તેની સાથેનો કોન્ટ્રાક્ટર એકવીસમી જુલાઈના રોજ પૂર્ણ થઈ ગયો છે અને તેને રિન્યૂ કરવામાં આવ્યો ન હોવાના કારણે નવા આધાર કાર્ડ કાઢવા નામ સરનામું કે અન્ય સુધારા કરવાની કામગીરી અટકી પડી છે આજકાલ આધાર કાર્ડ લગભગ તમામ દસ્તાવેજોમાં સૌથી પ્રથમ માંગવામાં આવતું ઓળખપત્ર બની ગયું છે તેને તમામ સરકારી અને ખાનગી સેવાઓ સાથે લિંક કરી દેવામાં આવ્યું હોવાથી આધાર કાર્ડમાં કોઈપણ પ્રકારની ખામી હોય તો તેને તાત્કાલિક સુધારવાની લોકોને ફરજ પડી રહી છે સુરત મહાનગરપાલિકા દ્વારા અલગ અલગ ઝોનમાં ઓગણીસ જેટલા આધાર કાર્ડની કામગીરી કરવા માટેના સેન્ટર શરૂ કરાયા હતા પરંતુ હાલ ત્યાં કામગીરી થતી ન હોવાથી લોકો પરેશાન થઈ રહ્યા છે વારંવાર ધક્કા ખાવા છતાં પણ તેમના કામ પૂર્ણ થઈ રહ્યા નથી સ્થાનિક રહેવાસી જયસુખભાઈએ પોતાની વ્યથા વ્યક્ત કરતાં જણાવ્યું કે પહેલાં હું બે દિવસ અગાઉ પર્વત પાટિયા વિસ્તારમાં ગયો હતો ત્યાં મારા ડોક્યુમેન્ટનું વેરીફિકેશન કરી લેવામાં આવ્યું હતું ત્યારબાદ મને મેસેજ આવ્યો કે તમારું આધાર કાર્ડ અહીંથી નીકળે તેમ નથી તેથી મેં અધિકારીને પૂછતા તેમણે કહ્યું કે તમારે ઝોન ઓફિસ ઉપર જવું પડશે ઝોન ઓફિસ ઉપર આવ્યો તો કહ્યું કે અધિકારી નથી તમે કાલે આવજો ત્યાર પછી સરથાણા કેન્દ્ર ઉપર ગયો ત્યાંનું આખું આધાર કાર્ડ સેન્ટર જ બંધ હતું ત્યાં જાણવા મળ્યું કે આખો કોન્ટ્રાક્ટ જ પૂર્ણ થઈ ગયો છે સેન્ટ્રલ ઝોનમાં જે કર્મચારીઓ આધાર કાર્ડની કામગીરી કરી રહ્યા હતા ત્યાં લોકો પહોંચતા તેમને સર્વર ડાઉન હોવાના કારણે કામગીરી બંધ હોવાનું જણાવવામાં આવ્યું હતું જોકે એકસાથે તમામ સેન્ટરો ઉપર કામગીરી બંધ થવા પાછળનું મુખ્ય કારણ તો એ છે કે જે એજન્સીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો તેનો કોન્ટ્રાક્ટ પૂર્ણ થઈ ગયો છે અને તેને રિન્યૂ કરવામાં આવ્યો નથી આ કારણે આધાર કાર્ડની કામગીરી સંપૂર્ણપણે ઠપ થઈ ગઈ છે અને લોકોને ખૂબ જ મોટી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે આધાર કાર્ડ માટે ભાઈ બહુ પરેશાની થાય છે કેટલા સમય ત્યાં ધક્કા ખાય છે કઈ મેળ પડતો નથી પેલા પાટિયા આપણે ટ્રાય કરી તો ત્યાં આ બધું વેરિફિકેશન થઈ ગયું એસએમસી ના માણસો ઘેરે તપાસ કરી ગયા પાછો કાલે જોવું રહ્યું બે દિવસ પહેલા તો રિજેક્ટમાં મેસેજ આવી ગયો કે અહીંયા નહીં નીકળે તમારો આધાર કાર્ડ તમે એક કામ કરો ઝોન ઓફિસે જ આવી ગયા તો હું ઝોન ઓફિસે અહીંયા આવ્યો પહેલા તો અહીંયા આવ્યો તો કે સાહેબ મિટિંગમાં છે કે તમે કાલે આવ્યા પછી હું સરસાણા જગા જ નાખા સરથાણા જગા જ તેને આખું આધાર કાર્ડ સેન્ટર જ બન એ કે અમારો કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયો છે કે આ કોઈ શેર નહીં સાહેબ કે તમે કે ટિકમ નગર વાળા ઓફિસે જાઓ કે પાછો આજે સોર માં અહીં આવ્યો આ એવો છે કે પાછા સાહેબ મીટિંગ માં છે કે કાલે આવજો હોય કે પાછા કેટલી તકલીફ પડે કેટલાક ધક્કા ખાવા રોજ રોજ આવી આધાર કાર્ડ માટે